નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું prerak gurukulam gujarati સંપૂર્ણ કોર્સ યુટ્યુબ ચેનલ પર. આજે બધા gujarati ભણવા માટે તૈયાર છો ને? તો શરૂઆત કરીએ ઓમ સ્મરણથી. હાથ જોડો અને આંખો બંધ કરો. ઓ ઓ ઓ સરસ, આંખો ખોલો. હવે ભણવાની ખૂબ મજા આવશે. તો આપણે આજનો સુવિચાર જોઈએ. આજનો સુવિચાર છે, નમ્રતા એ મનુષ્ય માટે મહાન થવાનો પાયો છે. નમ્રતા એ મનુષ્ય માટે મહાન થવાનો પાયો છે. જે માણસ મહાન પદ પર પહોંચ્યો હોય, પ્રસિદ્ધ થયો હોય, મોટો માણસ બન્યો હોય, એ ક્યારે બને કે જ્યારે એનામાં નમ્રતાનો ગુણ હોય છે, ત્યારે જ એ મોટો માણસ બની શકે છે, મહાન બની શકે છે. માટે નમ્રતા એ મહાન થવા માટેનો પાયો કીધો છે કે જ્યારે માણસમાં નમ્રતાનો ગુણ આવે છે ને, ત્યારે જ એ મહાન બને છે. માટે આપણે નમ્રતા રાખવી જોઈએ. હવે આગળ જોઈએ દાદીમાનું વેદું. કાંઈ ને કાંઈ તમારા માટે જાણવા જેવું લઈને આવું છું. આજે લાવી છું દાદીમાનું વેદું. એટલે કે આપણે ઘરેથી જ દાદીમા આપણને કહેતા હોય ને એ વાત હોય છે કે જે આપણે અમલમાં મૂકીએ તો આપણને તકલીફો થતી નથી. આજની આજનો વિષય છે એસિડિટી. કે એસિડિટી આપણને થાય છે ને, ઘણીવાર થાય છે એસિડિટી, કે આપણે વધારે ખવાઈ ગયું હોય કે ખાવામાં આડાઅવળું થઈ ગયું હોય તો શું થાય? એસિડિટી થાય છે. હવે એ એસિડિટી ક્યારે થાય કે જ્યારે આપણે આપણું પાચન બરાબર ન થયું હોય અને આપણે કોઈ પણ ઉલટો સીધો ખોરાક ખાઈ લીધો હોય અને એનું પાચન બરાબર થાય નહીં, ટાઈમસર આપણે જમીએ નહીં, જે ટાઈમ પર જે બપોરનું સવારનું સવારે જમી લેવું જોઈએ, બપોરનું બપોરના ટાઈમે જમી લેવું જોઈએ અને રાતનું ભોજન વધારે રાત્રે ન જમતા થોડું વહેલા જમી લેવું જોઈએ. જો આવી રીતે ટાઈમસર આપણે જમી લઈએ ને તો આપણું પાચન બરાબર થાય છે ને એસિડિટી થતી નથી. પણ જ્યારે હવે એસિડિટી થઈ છે તો ત્યારે શું કરાય? ત્યારે આપણે ઠંડુ દૂધ પીવું જોઈએ, તેનાથી આપણને રાહત મળે છે. પણ આપણે કાળજી રાખવી જોઈએ કે આપણને એસિડિટી થાય નહીં, તેનું આપણે ધ્યાન રાખીશું. હવે જોઈએ ગયા ભાગમાં આપણે શું શીખ્યા હતા. ગયા ભાગમાં આપણે વિરામ ચિહ્નો મૂકતા શીખેલા, યાદ છે ને? હા, પ્રશ્નાર્થ ચિહ્ન, પછી ઉદ્ગાર ચિહ્ન, આ આપણે જે પ્રશ્નાર્થ ચિહ્ન, ઉદ્ગાર ચિહ્ન, એવી રીતે આપણે પાંચનો અને છ નો ઘડિયો પણ બોલતા અને લખતા શીખેલા. હવે આગળ જોશું આજનો આ જાતિવાચક શબ્દો. જાતિવાચક શબ્દો લખતા અને વાંચતા શીખીશું. તમે નોટ ન લીધી હોય તો ચાલો ફટાફટ લઈ લો. હા, ચાલો હવે શરૂઆત કરીએ. જાતિવાચક શબ્દો. જાતિ વાચક શબ્દો. જાતિવાચક શબ્દો એટલે કે જાતિ, નર જાતિ અને પુરુષ જાતિ, એવી રીતે સ્ત્રીલિંગ અને પુલ્લિંગ. તો જેવી રીતે માતા પિતા, એવી રીતે પુરુષ સ્ત્રી. તો આપણે એવી આજે જાતિવાચક શબ્દો શીખવાના છે. લખો, પિતા. પિતા. પિતાનું આવશે માતા. હમણાં આપણે જે મમ્મી અને પપ્પા કહીએ છીએ ને તે. પિતા, માતા. પછી લખો પુરુષ, સ્ત્રી. પુરુષ, પુરુષ, સ્ત્રી. પુરુષ, સ્ત્રી. રાજા, રાજા. એનું શું આવશે? રાણી. રાણી. રાજા, રાણી. રાજા, રાણી. લખ્યું? લખતા જાઓ જોડે. પછી લખો શેઠ, શેઠ, શેઠાણી. શેઠાણી. શેઠ, શેઠાણી. શેઠ, શેઠાણી. કાકા, કાકી. કાકા, કાકી. ઊંટ. લખો ફરીથી એકવાર, કાકા, કાકી. કાકા, કાકી. ઊંટ, ઊંટ, ઊંટડી. ઊંટડી. ઊંટ, ઊંટડી. ઊંટ, ઊંટડી. ઊંટડી. લખો આગળ, કૂતરો, કૂતરો, કૂતરી. કૂતરી.
કૂતરો, કૂતરી. કૂતરો, કૂતરી. બધી માત્રાઓ આપણે યાદ રાખવાની છે, હા. હવે આગળ લખો. મોર, ઢેલ. મોર, ઢેલ. મોર, ઢેલ. મોર, ઢેલ. મોર, ઢેલ. મામા, મામી. મામા, મામી. મામા, મામી. કુંભાર, કુંભારણ. માટલા ઘડે તે કુંભાર. કુંભાર, એની પત્નીને શું કહેવાય? કુંભારણ. કુંભારણ. કુંભાર, કુંભાર, કુંભારણ. કુંભારણ. કુંભાર, કુંભારણ. ઘોડો, ઘોડી. ઘોડો, ઘોડી. ઘોડો, ઘોડી. ઘોડો, ઘોડી. ઘોડો, ઘોડી. પાડો, ભેંસ. પાડો એનું શું આવશે? ભેંસ. પાડો, ભેંસ. બિલાડો, બિલાડી. બિલાડો, બિલાડી. બિલાડી. બી આ બધા જાતિવાચક વાક્યો શબ્દો છે, યાદ રાખજો હા. બિલાડો, બિલાડી. હવે બળદ, ગાય. બળદ, ગાય. બળદ, ગાય. દિયર, દિયર, દેરાણી. દેરાણી. દિયર, દેરાણી. દિયર, દેરાણી. ભાઈ, ભાભી. ભાઈ, ભાભી.
ભાઈ, ભાભી. આગળ લખો, માસા, માસી. શું આવશે? માસા, માસી. માસા, માસી. માસા, માસી. શ્રીમાન, શ્રીમતી. શ્રીમાન, શ્રીમતી. શ્રીમતી. શ્રીમાન, શ્રીમતી. શ્રીમાન, શ્રીમતી. શ્રીમતી. સોની, સોનારણ. સોની, સોની, સોનારણ. સો ના રણ. સોની, સોનારણ. સોની, સોનારણ. સોનારણ. દેવ, દેવી. લખો આગળ. દેવ, દેવી. દેવ, દેવી. શું આવશે એનું? દેવ, દેવી. દેવ, દેવી. નર્તક, નર્તકી. નર્તક, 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 નર્તકી. નર્તકી. નર્તક, નર્તકી. નર્તક, નર્તકી. નર્તકી. જે નાચવા વાળા હોય ને એને નર્તક કહેવાય અને એની પત્નીને નર્તકી કહેવાય. જે ડાન્સ કરીને દેખાડતા હોય, રોડ ઉપર ડાન્સ કરતા હોય, કાં તો કોઈ સ્ટેજ પર એનો અલગથી ડાન્સ હોય, એ લોકો નર્તક, નર્તકી. ગાયક, ગાયિકા. ગાયિકા. ગાયક, ગાયિકા. ગાયિકા. છોકરો, છોકરી. છોકરો, છોકરો, છોકરી. છોકરી. છોકરો, છોકરી. છોકરો, છોકરી. છોકરી. સિંહ, સિંહણ. સિંહ, સિંહણ. સિંહણ.
ણ. સિંહ, સિંહણ. સિંહ, સિંહણ, સિંહણ. બકરો, બકરી. બકરો, બકરી. બકરો, બકરી. મરઘો, મરઘી. મરઘો, મરઘી, મરઘી. મરઘો, મરઘી. વાઘ, વાઘણ. વાઘ, વાઘ, વાઘણ, વાઘણ. વાઘ, વાઘણ. વાઘ, વાઘણ. વાઘ, વાઘણ. ફઈ, ફઈ, ફુવા. ફઈ, ફુવા. ફઈ, ફુવા. આ આપણે જાતિવાચક નામ લખતા વાંચતા શીખ્યા. હવે આપણે છ સુધી ઘડિયા શીખી ગયા હતા ને, તો હવે આજે આપણે સાતનો અને આઠનો ઘડિયો શીખીશું. સાતનો ઘડિયો અને આઠનો ઘડિયો લખતા શીખીશું. લખો. સાત એકુ સાત. સાત એકુ સાત. સાત દુ ચૌદ. સાત દુ ચૌદ. સાત તેરી એકવીસ. લખો. સાત તેરી એકવીસ. સાત ચોક અઠ્યાવીસ. સાત ચોક અઠ્યાવીસ. સાત પંચા પાંત્રીસ. સાત પંચા પાંત્રીસ. સાત છંગ બેતાલીસ. સાત છંગ બેતાલીસ. સત્યુ સત્યુ ઓગણપચાસ. સત્યુ સત્યુ ઓગણપચાસ. સાત અઠ્ઠા છપ્પન. સાત અઠ્ઠા છપ્પન. સાત નવ્વા ત્રેસઠ. સાત નવ્વા ત્રેસઠ. સાત દાણ સિત્તેર. આપણે એકવાર ફરીથી બોલીએ. સાત એકુ સાત, સાત દુ ચૌદ, સાત તેરી એકવીસ, સાત ચોક અઠ્યાવીસ, સાત પંચા પાંત્રીસ, સાત છંગ બેતાલીસ, સત્યુ સત્યુ ઓગણપચાસ, સાત અઠ્ઠા છપ્પન, સાત નવ્વા ત્રેસઠ, સાત દાણ સિત્તેર. હવે આઠનો ઘડિયો શીખીશું. આઠ એકુ આઠ. લખ્યું? લખો. આઠ દુ સોળ, આઠ તરી ચોવીસ, આઠ તેરી ચોવીસ, આઠ ચોક બત્રીસ, આઠ ચોક બત્રીસ, આઠ પંચા ચાલીસ, આઠ પંચા ચાલીસ, આઠ છંગ ઉડતાલીસ, આઠ છંગ ઉડતાલીસ, આઠ સત્તા છપ્પન, આઠ સત્તા છપ્પન, અઠ્યું અઠ્યું ચોસઠ, અઠ્યું અઠ્યું ચોસઠ, આઠ નવ્વા બોતેર, આઠ નવ્વા બોતેર, આઠ દાણ એસી, આઠ દાણ એસી. ફરીથી આપણે બોલશું એકવાર. આઠ એકુ આઠ, આઠ દુ સોળ, આઠ તરી ચોવીસ, આઠ ચોક બત્રીસ, આઠ પંચા ચાલીસ, આઠ છંગ ઉડતાલીસ, આઠ સત્તા છપ્પન, અઠ્યું અઠ્યું ચોસઠ, આઠ નવ્વા બોતેર, આઠ દાણ એસી. આ આપણે સાતનો અને આઠનો ઘડિયો બોલતા અને લખતા શીખ્યા. ચાલો એકવાર ફરીથી આપણે જોઈ લઈએ કે આજે આપણે શું શીખ્યા. આજે આપણે જાતિવાચક નામ લખતા શીખ્યા અને વાંચતા શીખ્યા. એટલે ફરીથી એકવાર જોઈ લઈએ જાતિવાચક શબ્દો. ચાલો મારી સાથે વાંચજો. હા, પેલું છે પિતા માતા, પિતા માતા. બીજું વાંચો, પુરુષ સ્ત્રી, પુરુષ સ્ત્રી. ત્રીજું રાજા રાણી, રાજા રાણી. ચોથું છે શેઠ શેઠાણી, શેઠ શેઠાણી. પાંચમું વાંચો, કાકા કાકી, કાકા કાકી. છઠ્ઠું ઊંટ ઊંટડી, ઊંટ ઊંટડી. સાતમું વાંચો, કૂતરો કૂતરી, કૂતરો કૂતરી.
આઠ નંબરમાં વાંચો, મોર ઢેલ, મોર ઢેલ. એના પછી મામા મામી, મામા મામી. એના પછી જુઓ નીચે, કુંભાર કુંભારણ, કુંભાર કુંભારણ. ઘોડો ઘોડી, ઘોડો ઘોડી. એના નીચે વાંચો, પાડો ભેંસ, પાડો ભેંસ. બિલાડો બિલાડી, બિલાડો બિલાડી. બળદ ગાય, બળદ ગાય. દિયર દેરાણી, દિયર દેરાણી. ભાઈ ભાભી, ભાઈ ભાભી. માસા માસી, માસા માસી. શ્રીમાન શ્રીમતી, શ્રીમાન શ્રીમતી. સોની સોનારણ, સોની સોનારણ. દેવ દેવી, દેવ દેવી. નર્તક નર્તકી, નર્તક નર્તકી. ગાયક ગાયિકા, ગાયક ગાયિકા. છોકરો છોકરી, છોકરો છોકરી. એના પછી વાંચો, સિંહ સિંહણ, સિંહ સિંહણ. બકરો બકરી, બકરો બકરી. મરઘો મરઘી, મરઘો મરઘી. વાઘ વાઘણ, વાઘ વાઘણ. ફઈ ફુવા, ફઈ ફુવા. આ આપણે જાતિવાચક શબ્દો લખતા વાંચતા શીખ્યા. હવે આગળ ઘડિયા, આપણે સાતનો અને આઠનો ઘડિયો શીખ્યા ને, એકવાર ફરીથી બોલી જાશું. સાત એકુ સાત, સાત દુ ચૌદ, સાત તેરી એકવીસ, સાત ચોક અઠ્યાવીસ, સાત પંચા પાંત્રીસ, સાત છંગ બેતાલીસ, સત્યુ સત્યુ ઓગણપચાસ, સાત અઠ્ઠા છપ્પન, સાત નવ્વા ત્રેસઠ, સાત દાણ સિત્તેર. આપણે આ સાતનો ઘડિયો વારંવાર બોલતા રહીએ ને આવી રીતે, તો આપણને યાદ રહી જાય. હવે આઠનો ઘડિયો બોલીશું. આઠ એકુ આઠ, આઠ દુ સોળ, આઠ તરી ચોવીસ, આઠ ચોક બત્રીસ, આઠ પંચા ચાલીસ, આઠ છંગ ઉડતાલીસ, આઠ સત્તા છપ્પન, અઠ્યુ અઠ્યુ ચોસઠ, આઠ નવ્વા બોતેર, આઠ દાણ એસી.
આ આપણે આઠનો ઘડિયો બોલતા વાંચતા શીખ્યા. હવે આજે તમારા માટે સરસ મજાનું બાળગીત લાવી છું. આપણે બાળગીત ગાશું ને, આ આપણે હંમેશા કાંઈ ને કાંઈ બાળગીત ગાતા હોઈએ છીએ, તો આજે પણ સરસ મજાનું એક બાળગીત છે, આપણે ગાશું. હો. રંગ બેરંગી રમકડાની ગાડી વાળો આવ્યો. રંગ બેરંગી રમકડાની ગાડી વાળો આવ્યો. રંગ બેરંગી રમકડાનું ટોળું એ તો લાવ્યો. રંગ બેરંગી રમકડાનું ટોળું એ તો લાવ્યો. લીલો પોપટ, ધોળો બગલો, કાળો હાથી લાવ્યો. લીલો પોપટ, ધોળો બગલો, કાળો હાથી લાવ્યો. લાલ સાડી ભૂરા કોટવાળા ઢીંગલા ઢીંગલી લાવ્યો. લાલ સાડી ભૂરા કોટવાળા ઢીંગલા ઢીંગલી લાવ્યો. લાલ પીળી મોટર ગાડી વિમાન રૂપેરી લાવ્યો. લાલ પીળી મોટર ગાડી વિમાન રૂપેરી લાવ્યો. જુઓ રંગ બેરંગી ડબ્બા જોડી રેલગાડી લાવ્યો. રંગ બેરંગી રમકડાની ગાડી વાળો આવ્યો. રંગ બેરંગી રમકડાનું ટોળું એ તો લાવ્યો. એટલામાં તો દડો બોલ્યો, મને તો કોઈ લઈ લો. એટલામાં તો દડો બોલ્યો, મને તો કોઈ લઈ લો. જુઓ બાળકો, હું તો મેઘધનુષના રંગ લાવ્યો. જુઓ બાળકો, હું તો મેઘધનુષના રંગ લાવ્યો. સાત રંગનો હું છું દડો, રંગના નામ બોલો. સાત રંગનો હું છું દડો, રંગના નામ બોલો. જાંબલી, નીલો, વાદળી, લીલો, પીળો, નારંગી ને રાતો. જાંબલી, નીલો, વાદળી, લીલો, પીળો, નારંગી ને રાતો. રંગ બેરંગી રમકડાથી રમી હું હરખાતો. રંગ બેરંગી રમકડાથી રમી હું હરખાતો. જુઓ કેવું સરસ બાળગીત છે. રમકડા વાળો આવે તો કેટલા બધા રમકડા લઈને આવે છે ને? પોપટ લઈ આવે, બગલો લઈ આવે, હાથી લઈ આવે, પછી ઢીંગલા ઢીંગલી હોય, મોટર ગાડી હોય, વિમાન હોય, રેલગાડી હોય છે. આ બધા સરસ મજાના રમકડા વાળા પાસે રમકડા હોય અને દડો હોય એટલે કે બોલ હોય છે. અને આપણને એમાં મેઘધનુષના રંગો પણ શીખી ગયા, મેઘધનુષના રંગોના નામ પણ શીખી ગયા. કેવું સરસ હતું ને બાળગીત? હવે આપણે ગાતા રહીશું. નમસ્તે, ફરી મળીશું.